આસો સુદ પાંચમ એટલે કે સ્કંદ માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ઓમ દેવી સ્કંદ માતાએ નમઃ. સિંહાસન ગતા નિત્યમ પદ્માચિત કર દયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. જે નિત્ય સિંહાસન ઉપર વિરાજમાન છે, જેમના બંને હસ્તમાં કમળો શોભી રહ્યા છે, તે યશસ્વિની સ્કંદ માતા દુર્ગાદેવી સદા કલ્યાણદાયિની હો. દેવીનું પાંચમું સ્વરૂપ સ્કંદમાતા છે. તેઓ અગ્નિની દેવી છે તથા તે પોતાના પુત્ર સ્કંદને ખોળામાં લઈને રહે છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે અને કાર્તિકેય મહાદેવ અને ઉમાના પુત્ર છે અને નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના સ્વરૂપનું પૂજન થાય છે અને તેઓ કમળ પર બેઠેલા પણ દર્શાવાય છે, એટલે તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે અને તેઓ માતૃત્વ, પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. જય માતાજી.